આજના તારીખ ચોવીસ નવ બે હજાર પચીસને બુધવારના rajkot market yard na bajar bhav. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો છ, ઊંચો ભાવ એક હજાર છસો ચાલીસ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સત્યાવીસ, ઊંચો ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ઓગણત્રીસ, ઊંચો ભાવ પાંચસો બાસઠ. જુવાર સફેદ નીચો ભાવ પાંચસો ત્રીસ, ઊંચો ભાવ સાતસો ચોરાણું. જુવાર પીળી નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો સાઠ. બાજરી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ ચારસો અડતાલીસ. તુવેર નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો સિત્તેર. ચણા પીળા નીચો ભાવ નવસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર એકસો વીસ. ચણા સફેદ નીચો ભાવ એક હજાર એકસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન. અડદ નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ એક હજાર પાંચસો વીસ. મગ નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર આઠસો સત્યાવીસ. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વાલ દેશી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર એકસો અઢાર. ચોળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર ચારસો સોળ.
વટાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ બે હજાર એકસો. કળથી નીચો ભાવ છસો પંચોતેર, ઊંચો ભાવ છસો પંચોતેર. રાજમા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો પંચોતેર. સિંગદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. મગફળી જાડી નીચો ભાવ નવસો પાંત્રીસ, ઊંચો ભાવ એક હજાર એકસો. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. તલી નીચો ભાવ એક હજાર પાંચસો, ઊંચો ભાવ એક હજાર નવસો પચાસ. સૂરજમુખી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકાવન. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એરંડા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર બસો નવ્વાણું. અજમો નીચો ભાવ નવસો ચાલીસ, ઊંચો ભાવ બે હજાર પંચોતેર. સુવા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. સોયાબીન નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ આઠસો ચાલીસ. સિંગફાડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો ચાલીસ. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસ. લસણ નીચો ભાવ છસો ચાલીસ, ઊંચો ભાવ આઠસો. ધાણા નીચો ભાવ એક હજાર ત્રણસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર. ધાણી નીચો ભાવ એક હજાર ત્રણસો પંચાણું, ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર.
વરિયાળી નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો છન્નું. જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો પાસઠ. રાઈ નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર છસો ચાલીસ. મેથી નીચો ભાવ આઠસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર બસો છપ્પન. ઈસબગુલ નીચો ભાવ એક હજાર બસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર એકસો સિત્તેર, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ. રાયડો નીચો ભાવ એક હજાર એકસો વીસ, ઊંચો ભાવ એક હજાર બસો નેવું. રચકાનું બી નીચો ભાવ છ હજાર ત્રણસો પચાસ, ઊંચો ભાવ આઠ હજાર એકસો એકસઠ. ગુવારનું બી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો અઢાર.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો. અમારા વિડીયો જોવા માટે આપનો આભાર. અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.